હાય, નમસ્કાર, જય જોહાર, જય આદિવાસી. તો અત્યારે ટાઈમ લગભગ 9:30 જેવો થયો છે. લોકેશન સારું લાગ્યું. એક motive video બનાવવાનું રીઝન એ હતું કે બહુ સારું લોકેશન, સારું રીઝન. motive video એટલા માટે બનાવવો જરૂરી છે કારણ કે ઘણા એવા આપણા વિસ્તારની અંદર આપણી જે ઘણા એવા આપણા ભાઈઓ બહેનો ઘણા એવા છે કે જેમને અત્યારે તમે જે વસ્તુ જે સોશિયલ મીડિયા નેટવર્કની અંદર જે કામ કરી રહ્યા છો, ખાલી ખોટો જે ટાઈમ બગાડે છે, એમના માટે આ વિડીયો ખાસ છે, બરાબર? કારણ કે જે લોકો ખાલી રીલો જોઈ ફેસબુકમાં છે કે પછી ઇન્સ્ટાગ્રામ છે કે પછી યુટ્યુબ છે, જેમાં તમે રીલો જોવો છો અને ખાલી ટાઈમ વેસ્ટ કરો છો, એના કરતાં કંઈક ડિજિટલ શીખી અને એમાંથી કંઈક અર્નિંગ કરો તો કંઈક જીવન સારું બનાવી શકો, એમના માટે છે. બાકી ખાલી ખોટી તમે જે ઘણા એવા લોકો છે કે ખાલી ખોટી ટાઈમ પોતાનો વેસ્ટ કરે છે સોશિયલ મીડિયાની અંદર અને એનો કોઈ મતલબ નથી. એવા ઘણા એવા છે કે મારામાં એક ફોન આવ્યો હતો એક મિત્રના દોસ્તનો કે મેં એનો અભ્યાસ સાંભળ્યો ને તો મને એકદમ ચકિત થઈ ગયું કે હા, આટલો બધો માણસ, આટલો જેની પાસે આટલો બધો અભ્યાસ કરેલો હોય, અભ્યાસ એ હતું કે માણસે બીએ, બીએડ, પીટીસી અને એલએલબી સુધી પહોંચેલો માણસ હતો અને આટલું શું એની પાસે અભ્યાસ હોવા છતાં એની પાસે રોજગારી નથી કે એની પાસે કોઈ નોકરી નથી કે ગવર્મેન્ટની હોય કે પ્રાઇવેટ હોય પણ. તો મને આવું એમ થયું કે જે માણસ આટલો બધો સમય બગાડ્યો છે, બરાબર છે, એ સમયની અંદર એનો સમય કેટલો વેસ્ટ થયો છે. તો એક વસ્તુ તો સમજમાં હારી સમજાતી નથી કે આટલો ટાઈમ માણસ ભણવા પાછળ કાઢે છે, કેટલી મહેનત કરી હશે, કેટલો સમય ગયો હશે, વિચાર કરો તમે. આટલો અભ્યાસ કરતા કરતા તો સમય લાગ્યો હશે. તો એ સમયના અનુસાર ધ્યાનમાં રાખીને એને વિચાર્યો કે સારું. તો મારામાં એક દિવસ ફોન આવે છે અને મને કહે છે, એક મિત્ર દ્વારા, મિત્રના કોન્ટેક્ટથી ફોન આવ્યો, મને કહે છે કે યાર, કંઈક મારે નોકરીનું અરેન્જમેન્ટ કરાવો ને, મારી નોકરી મને કંઈક કરાવો ને તો હું 15થી 20 હજારમાં નોકરી કરી શકું. મેં એનો અભ્યાસ પૂછ્યો તો આટલો સુધી મને એનો અભ્યાસ કીધો. તો હારું મને નવાઈ લાગે છે કે હારું આટલું બધું ભણેલો માણસ પાસે જો અત્યારે રોજગારી ના હોય અને હારું આટલું બધું ડિજિટલ ચાલે છે, તો કંઈક ને કંઈક મને એવું લાગે છે કે નહીં યાર, કંઈક ને કંઈક આપણા વિસ્તારની અંદર આટલો અભ્યાસ હોવા છતાં માણસ જાગૃત કેમ નથી, શીખતા કેમ નથી, ટાઈમ નથી આપતા, એના લીધે નથી કે પછી કોઈ વસ્તુ. મને એવું લાગે છે કે તમે સોશિયલ મીડિયા એક્ટિવ બનશો ને તો 100 and 100% હું કહું છું કે ઘણા એવા મિત્રો છે આપણા, તમે યુટ્યુબની અંદર તમે સર્ચ કરી લેજો, ઘણી એવી વસ્તુ છે, પહેલાં મને પણ નથી ખબર. મારા ઘણા દોસ્તો મિત્રો કહેતા હતા કે ના ભાઈ, તું આ વસ્તુ કર, તું કર કર કર. ઘણી મને ઘણા મિત્રોએ કીધું, હું નહોતો કરતો, કારણ કે આ વસ્તુ પર હું એટલો પેલો મારું, કારણ કે બીજું ચાલતું હતું, કારણ કે હું એક વસ્તુ ઉપર નહીં, આપણે બીજું પણ શીખવાનું હજુ શરૂ છે અને શીખું છું. લગભગ હજી એક વર્ષ જેવું લાગશે હજી તો મને કમ્પ્લીટ થતા એવું લાગે છે. પછી હું કહીશ કે હું અત્યારે શું કરતો હતો, શું શીખતો હતો, બરાબર. તો મને એમ લાગે છે ત્યાં સુધી કે જ્યાં સુધી તમે અત્યારે ખાલી ખોટા રીલ્સ જોવામાં ટાઈમ બગાડો છો, બરાબર છે, યુટ્યુબની અંદર તમે જુઓ છો, ફેસબુકની અંદર જુઓ છો, ઇન્સ્ટાગ્રામમાં જુઓ છો, તો સોશિયલ મીડિયામાં બેસી અને આપણે ટાઈમ બગાડે એના કરતાં ઘણા એવા આપણા સારો અભ્યાસ કરેલા જે ભાઈઓ છે, બહેનો છે, એમના માટે તો ખાસ છે કે તમે છે ને સોશિયલ મીડિયાની અંદર બેસીને જે ટાઈમ વેસ્ટ કરો એના કરતાં સોશિયલ મીડિયા એક્ટિવ બનાવો, તો હંમેશા તમારા માટે કામ લાગશે, બરાબર છે. બીજી વસ્તુ કે હા, એક વાત કહી દઉં, બાકી ઓટો રિક્ષા છે, ઓટો રિક્ષાની અંદર ડ્રાઇવિંગ શીખી લો. બાકી યુટ્યુબ એક પાર્ટ ટાઈમ આપણું એક વર્ક છે, પાર્ટ ટાઈમ વર્ક છે કે એવું પરમેનન્ટ વર્ક, એવું લાઈફ ટાઈમ નથી, પાર્ટ ટાઈમ વર્ક કરવાનું છે, વર્ક ચાલે છે, બરાબર. તો તમે સોશિયલ મીડિયામાં એક્ટિવ થાઓ, એમાં શીખો, સમજો, જાણો અને કામ કરો. તમારે એવું તો છે નહીં કે ભાઈ રેગ્યુલર, હા તમારું સારું એવું અર્નિંગ થઈ જાય, ઇન્કમ સારી એવી આવતી થઈ જાય, તો તમે મહિને મંથલી તમે ઇન્કમ ગણો કે મજૂરી કરવા જાઓ, કામ ધંધો કરો, તો આખો દિવસ આપણે કામ કરીએ તો કેટલા પૈસા મળે? મળે મળે તો 500, 700, 800 રૂપિયાનું કામ કરી શકીએ, બરાબર. કદાચ સારું એવું કામ કરીએ ને આપણે તો 500થી 600 રૂપિયા. પણ અત્યાર સુધી તમે યુટ્યુબની અંદર, સોશિયલ મીડિયામાં જે જે માણસ એક્ટિવ છે એના એકાઉન્ટ ચેક કરજો, તો તમને ખબર પડશે કે અત્યારે યુટ્યુબ હોય કે પછી ફેસબુક હોય અથવા ઇન્સ્ટાગ્રામ હોય, ઇન્સ્ટાગ્રામ તો ઓલરેડી નથી મળતા, કારણ કે એમાં કેવું હોય કે પ્રમોશન વીડિયો કરવા પડતા હોય છે. તો ઇન્સ્ટાગ્રામની અંદર હા પ્રોપર રીતે તમે ફેમસ જલ્દી થઈ શકો ઇન્સ્ટાગ્રામમાં પણ, કારણ કે યુટ્યુબ એક વસ્તુ એવી છે કે બહુ સારી અર્નિંગ થાય છે. ઘણા એવા યુટ્યુબર અત્યારે ભારતની અંદર તો બહુ બધા છે, પણ આપણા જે ગુજરાતની અંદર તો ખાસ કરીને મેં સર્ચ કર્યું છે, ઓબ્ઝર્વેશન કર્યું છે, ત્યાં મારું માનવું ત્યાં અને આ વિસ્તારની વાત, મધ્ય ગુજરાતની વાત કરીએ, બહુ જ ઓછા યુટ્યુબર છે, બહુ જ ઓછા છે. તો જે ખાસ મિત્ર ભણેલા ગણેલા છે, જેમની પાસે અભ્યાસ છે, અને ખાલી ખોટી સારી એવી તમે 5, 20,000, 25,000 યા 50,000ની તમારી પાસે સારી ફોન છે, બરાબર? તે ફોનથી જ કરો. અત્યારે હું શૂટ કરતો ફોનથી શૂટ કરું છું. મારી પાસે કંઈ એવી મોંઘી ફોન તો છે નહીં કે 50,000ની આઈફોન હોય અને હું શૂટ કરતો હોય અને વિડીયો બનાવવો અને તમારા સુધી આવું, બરાબર છે? એવું તો છે ને. તો કહેવાનો ભાવ મારો એટલો જ છે કે તમે ખાલી ખોટો ટાઈમ જ્યાં વેસ્ટ જરૂરી છે ટાઈમ આપો, પહેલાં શીખો, સમજો, જાણો અને પછી કામ કરો. એવું જ છે ને કે આપણે રેગ્યુલર આ વસ્તુ માટે જ કામ કરવું છે કે ના, હું મારી પાસે બીજો સમય નથી, હું આમાં કામ કરીશ અને મારું જીવન ચાલશે, એવું તો છે ને. કંઈક એવું કામ કરો કે મંથલી તમે 15થી 20 હજાર રૂપિયા કંઈક જોબ કરીને કમાઈ શકો અને કદાચ તમારું સારું ઓડિયન્સ મળી જાય, તમને સારા સબસ્ક્રાઈબ મળી જાય, તમારો સારો વિડીયો ચાલી જાય, તો તમે 20 ને 50 હજારે કમાઈ શકશો, લાખે કમાઈ શકશો, 2 લાખે કમાઈ શકશો. એટલે અર્નિંગની કોઈ લિમિટ નથી, અનલિમિટ છે. સોશિયલ મીડિયાની અંદર કોઈ લિમિટ નથી, અનલિમિટ છે. એ તો જેવું જેવું તમારું પરફોર્મન્સ, જેવા જેવા લોકોની ચાહત છે એના ઉપર છે, બરાબર? બાકી તો ઘણા એવા મિત્રો માટે ખાસ છે, કારણ કે જેમને કામ કરવું છે એમના માટે બહાના નથી, જેમને નથી કરવું એમના માટે હજારો બહાના છે કે ભાઈ મારી પાસે આ નથી કરવું, આ પ્રોબ્લેમ થશે મને, હવે હું હવે કેવી રીતે કરીશ યાર, હજારો પ્રશ્ન છે. પ્રશ્નનો કોઈ સોલ્યુશન નથી. જેમને કરવું છે એમને માટે કોઈ પ્રશ્ન નથી. એટલે જે ખાસ કે જે ભણેલા ગણેલા, જે અભ્યાસ કરેલો છે ભાઈઓ બહેનો છે, એમને મારી ખાસ રિક્વેસ્ટ છે કે તમે જે કંઈ તમારે લગતું હોય કે પછી દૈનિક ક્રિયાનું હોય, અભ્યાસને લગતું તમારે સારું આવડતું અભ્યાસ તમે ખાસ અત્યારે જો જમાનો બહુ ડિજિટલ છે, વર્તમાનની અંદર તમને ઇંગ્લિશ આવડતું હોય, ગણિત આવડતું હોય, હા, આ બે વિષય ઉપર તમે પછી જીકેના છે તો બહુ બધું એ કરી શકો છો. એવું નથી સોશિયલ મીડિયા તમે નથી કરી, બ્લોગ કરી શકો, કોઈ અભ્યાસક્રમમાં તમે સારો અભ્યાસ આવડે એના પર વિડીયો ઘર બેઠા બનાવી શકો. શીખો, યુટ્યુબમાં જઈને સર્ચ કરો કે આ વસ્તુ મારે કેવી રીતે કરવાનું છે. થોડું તો મગજ આપણું પણ ખોલવું પડશે ને. તો આવી બધી વસ્તુ કરી અને તમે જાણો, સમજો, શીખો અને કામ કરો. કારણ કે મને ખબર નથી પડતી સાલું એક્ટિવ, પહેલાં હું જ એક્ટિવ નહોતો, કારણ કે હું કશું કામ કરતો નહોતો સોશિયલ મીડિયાની અંદર, કશું મને ખબર નથી. શીખ્યો, જાણ્યો, સમજો ને અત્યારે તમારી સામે વિડીયો બનાવું છું, તમારા સુધી આવે છે, તમે લાઈક કરો, શેર કરો છો અને કોમેન્ટ કરો છો. બાકી એટલે આટલું જ છે, બીજું કશું છે નહીં, બરાબર? બાકી વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તબ તક વિડીયોને એન્જોય કરો. મળે અગલે વિડીયોમાં. જય જોહાર, જય આદિવાસી.